પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠે પાસેની એસઓજી પોલીસને મળી આવેલ એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રોકડનો મામલો. પોલીસે તુષાર આરોઠે અને બે સાગરીત સહિત ત્રણ ઇસમોની કરી ધરપકડ. એસઓજી પોલીસે સતત સાત કલાક તુષાર આરોઠેની કરી હતી પૂછપરછ. ધરપકડ બાદ પૂછપરછમાં પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠે પોલીસ સમક્ષ રજૂઆત કરી. પુત્ર ઋષિ આરોઠે નાસિકથી રૂપિયા મોકલાવ્યા હોવાની કરી કબૂલાત. ઋષિ આરોઠે સાગરીતોને ઇન્દોરથી બોલાવ્યા હતા અડત્રીસ લાખની રકમ લેવા. બંને સાગરીતો રોકાયા હતા યુવરાજ હોટલમાં. સાગરીત વિક્રાંત રાજપતવાર અને અમિત જડિત અડત્રીસ લાખ પહોંચાડવાના હતા પૂના ખાતે. ઋષિ આરોઠે વર્ષ બે હજાર ઓગણીસમાં આઈપીએલ પર સટ્ટો રમાડતા ઝડપાયો હતો પોલીસના હાથે. સીઆરપીસી કલમ એકસો બે મુજબ કરી હતી આરોપીઓની ધરપકડ. ત્રણ આરોપીઓ થયા હતા જામીન પર મુક્ત. તુષાર આરોઠે મહિલા ટીમના કોચ તરીકે બજાવી ચૂક્યા છે ફરજ. રણજી પ્લેયર તરીકે પણ રમી ચૂક્યા છે. ઋષિ આરોઠે પકડાયા બાદ જ સમગ્ર પ્રકરણ ઉપરથી ઉચકાશે પડદો.
અ, માન્ય પોલીસ કમિશનર શ્રી અનુ- અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના આધારે અગાઉ ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ પકડવા અંગે સતત વોચ રાખવામાં આવેલ હતી. જે અનુસંધાને તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે ગોવિંદ શ્રી વી એસ પટેલ સાહેબ નાઓને બાતમી હકીકત મળેલ કે ઋષિ આરોઠેના નિવાસસ્થાને ઋષિ આરોઠેના નિવાસસ્થાને અ, અ, રૂપિયાના થેલાઓ ભરેલ અ, થેલાઓ આવેલ હોવાની બાતમી મળેલ. જે આધારે ગોવિંદ શ્રી વી એસ પટેલ સાહેબ અ, સાહેબ સાથે સ્ટાફના માણસો તથા પંચો સાથે સદર બાતમીવાળી જગ્યાએ જતા અ, સદર અ, તુષાર ભાલચંદ્ર આરોઠે હાજર મળી આવેલ, જેની પાસે એક વાદળી કલરનો થેલો હોય, જે થેલો ખોલી અને અંદરથી રોકડા રૂપિયા અ, બતાવેલ, જે રૂપિયા ગણી જોતા કુલ એક કરોડ એક લાખ રૂપિયા હોય અને બીજા અ, રૂપિયા તેના સાગરીતો રાયપતરાવ, અ, વિક્રાંત રાયપતરાવ તથા અમિત જડિતનાઓ પાસે રૂપિયા આડત્રીસ લાખ હોવાની જણાવતો હોય, જેથી અ, હોટલ અને અને તેઓ યુવરાજ હોટલ ખાતે રોકાયેલ હોય, જેથી તેઓ પાસે જઈ આડત્રીસ લાખ રૂપિયા કબજે કરેલ. એમ મળી કુલ એક કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયાની મત્તા સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, આ તુષાર આરોઠે છે એ કોણ છે?
તુષાર આરોઠે છે એ અગાઉ વુમન્સ ક્રિકેટ ટીમના કોચ રહી ચૂકેલ છે.
હાલ બીસીએમાં છે.
ઇન્ડિયાના બીસીએમાં હતા.
અ, આ જે રકમ મળી આવી છે, રકમ કોણે આપવાની હતી, શેની છે?
કોને મોકલી છે?
આ આ રકમ તુષાર આરોઠેના પુત્ર ઋષિએ અ, નાસિકથી મોકલાવેલ હતી પીએમ આંગડિયા મારફતે અને એ રકમ કોને આપવાની હતી એની તપાસ અત્યારે ચાલુ છે.
રૂપિયા ક્યાં છે અત્યારે?
હાલ રૂપિયા સીઝ કરી પોલીસ સ્ટેશન મૂકેલા છે.
કોઈ તપાસમાં કંઈ જાણવા મળ્યું છે અત્યાર સુધી કે કોને એના પિતાએ કંઈ કબૂલ્યું છે કે આ રૂપિયા શેના માટે આવેલા, કોને આપવાના હતા?
ના, એ બાબતે હજુ એને કબૂલ્યું કે આ આ- આ જે રૂપિયા આવે છે એના પુત્રએ મોકલાવ્યા હતા, પણ શા માટે મોકલાવ્યા હતા એની તપાસ અત્યારે ચાલુ છે.